કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે માલ ગોડાઉન પાસે આખલા બાખડયા. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે થોડા દિવસ પહેલા જ એક સ્મશાન યાત્રા પસાર થઈ હતી, જેમાં બે આખલા બાખડ્યા અને પછી સ્મશાન યાત્રામાં ઘૂસી જતા પાંચ જેટલા લોકોને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાટણ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જેના કારણે શિહોરી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક અસરથી નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે રખડતા ઢોરોના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે, જે કારણે શિહોરી સરપંચ, તલાટી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયાએ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર કાંકરેજ, ફોરેસ્ટ ઓફિસર અને પશુ દવાખાના તેમજ પોલીસ તંત્ર સહિતના લગતા વળગતા તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી આવા રખડતા ઢોરો પાંજરે પૂરવા અને ઢોર માલિકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હવે શિહોરી ગ્રામ પંચાયત કચેરી દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. ત્યારે શનિવારના દિવસે જાહેર રજા હોવાથી નાગરિક અન્ન પુરવઠા નિગમના ગોડાઉન પાસે બપોરે બે આખલા બાકડે હોવાનો વિડીયો સામે આવ્યો, એટલે હવે આવા રખડતા ઢોરો ઉપર લગામ કસવી જરૂરી છે, અન્યથા કોઈ વ્યક્તિનો જીવ જોખમાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તો નવાઈ નહીં.